તો રામ રામ બધાને, welcome back my another vlog. હું કે સાહિલભાઈ, આપણે આવી ગયા કોલેજના મેદાન સવારના પોરમાં.
હવે સારું કોલેજના મેદાન હવારના પોરમાં.
અને આ ધોળાવા આવ્યા છે, જો ધોળાવા, સોરી ધોળાવા, હા સોરી, શું કરવા ધોળાવા, હા ધોળાવા.
ધોળવા કૂતરો હે ને, કૂતરો એવું ના કહેવાય.
અહીંયા આવી ગયા આજે હોળીનો વ્લોગ છે સ્પેશિયલ કા.
પેલા હું સવારમાં 6 વાગે આવતો, બીજે ક્યાંક બીજે જીમમાં જતો.
સ્કૂલે.
હા, જીમમાં એમ.
હા,
હા, તો આજ તો
તો મિત્રો આપણે નાયા ધોયા વગર આવી ગયા, પણ હું નાયા ધોયા વગર જ આવવાનું હોય ને કસરત કરવા.
કસરત હવે નાય ધોયા વગરની જ કરવાની.
હા, તો શું કે સાહિલભાઈ, તમારું શું કેવું છે? કસરત કરે પણ કેવું લાગે છે તમને?
સારું લાગે અત્યારે, ખબર ના પડે, બપોરે ખબર પડે.
બપોર દુખે એટલે.
હા હા
હું જીલભાઈને કે મજા આવી કા ખાલી કા જોઈ હું કે હે જોઈ.
આવો આવો, એમાં કઈ એમ કે જઈશું શું થાય.
હા સાહિલ કે તો
આ જેલ અમે જઈશું, તું ધોડીને ઘરે આવતો રહેજો, અમે તાર ધોડવું હતું ને. શીલભાઈ થાકી રહ્યા અત્યારે.
આવી રહી છે,
હા,
બે રાઉન્ડમાં તો આવી રહી, બે ત્રણ રાઉન્ડ.
હું અહીંયા અમે પાટ મારીને અમે બેઠા એટલે તો બ્લોગ મોડો થયો.
હા, એ જ ને, એ જ વાત છે.
અને આ બે માં
તો મિત્રો ઘરે જાય છે હવે, નાહી ધોઈને મળીએ. તો મિત્રો હું હવે નાહીને રેડી થઈ ગયો હું, તો હવે હું જાઉં છું એક બહાર, પછી આપણે મળીએ. હું કામ પતાવેલું, એક બહાર કામ પતાવવાનું પતાવેલો, પછી આપણે મળીએ. તો મિત્રો તમને ભલે શોકિંગ લાગતું હોય પણ આ શોકિંગ એ તમારું સાચું જ છે, કારણ કે અત્યારે સીધો સવારથી વ્લોગ સીધો અત્યારે ચાલુ કરું અને વચમાં અટકી ગયું, મને ખબર હે.
હા, કેમ કે વચમાં અમારે થોડું કામ હોય ને અત્યારે હોળી ધૂળેટી કામ હોય.
હા હા, સમજ્યા, થોડુંક સમજ્યા કરો. હું કે
અમે બે જ છીએ. લે, આ ત્રીજો ક્યાંથી આવ્યો? આવી ગયો પાર્થભાઈ.
હા
આવો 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 પાર્થભાઈ, મને ખબર નથી આવી ગયા.
નહીં કઈ બોલો તમે.
હવે હું એમાં બોલે, હાલો પછી મોડું થાય.
Happy Holi, happy Holi.
Happy Holi.
Happy Holi,
સવારે કહેતા ભૂલી ગયો એટલે અત્યારે happy Holi,
દે હું કરું.
happy Holi, happy Holi બધાને.
happy Holi. જો કે અત્યારે જ હેપી હોલી હોય ને, હોલી તો અત્યારે જ હોય. હાલો હોલી જોવા.
અને કાલ માટે બધાને જોડે જાણે બેસ્ટ ઓફ લક, ધબધબાટી બોલાવજો.
Best of luck, best of luck ભાઈ.
હા, ઓલે પરીક્ષા આવી ને એટલે હવે થોડુંક એ રે, બધા ધબધબાટી બોલાવાની, કલર ઉડાડજો, કોઈ ના પાડે તો અમારા પાર્થભાઈનો સંપર્ક કરો. એટલે પાર્થભાઈ તમારા હતી પાઠા ખાઈ લે.
પાર્થભાઈ તમે કંઈક બોલવા માંગશો? હાલો હવે. હા
હોલી કરે.
હા, સાહેબભાઈના ઘરની પેઢી હોલી કા. હા બોલ દે, એકવાર બોલ દે.
આવા દે ને.
આવા દાલ. હા કોણ છે તારી વાહે હે?
તારો ભાઈ, તારો ભાઈ.
હે તુંય મારો ભાઈ જ છે, મેં ક્યાં ના પાડી.
નહીં, રહેવા દે. ના ના, ગુલાબ લેતા આવતો.
હું કેનું પાર્થનો બીજો ભાઈ, બીજો નહીં પણ કેટલો રેવા દે, જ્યુસ ને બનાવતો હવે રેવા દે, ખોટું હવે શરબત બનાવતો નહીં કેમ.
ઓમ તો રેવા દે તમને બધે શરદી છે એટલે હાલો ને કયા. ઋષિભાઈ, ઓટોમેટિક હે ને મર્સિડીઝ?
હા, ઇલેક્ટ્રિક ઓટોમેટિક ટર્ન થાય જી વેગનની જેમ.
મને તો વાંધો નહીં. હા, રેડી. હા, તો રેડી, હાલો.
તો ભાઈ હું ક્યાં જાય? મારી મર્સિડીઝમાં મને જ નહીં બેહાડો.
આ ટુ સીટર જ છે ભાઈ, આ ઓલી સ્પોર્ટ્સ કાર છે કી.
હાલ આપણે ભાઈ આયેલા છે, તને દુઃખ ના લાગે, સાહિલને દુઃખ ના લાગે, સાહિલને વજન ના લાગે. જો મેં કેવું કરું ખબર આવી હતી મિત્રો, હું સાહિલભાઈની ગાડી હાંકતો તો મારે એને સાયકલ દેવી પડે કે નહીં હાંકવા, બરાબર હે ને?
હા, દેવ
ડબલમાં આવીએ હે તો ડબલમાં દઈ દીધી મેં, બીજું કઈ કર્યું નથી. આ મિત્રો અમે મર્સિડીઝ છે ને ઘરે મૂકવા જઈએ, બરાબર ને?
સાયકલ લઈને જાઓ.
આ ઇમ્પોર્ટેડ છે તો પાછી જો હવે પછી મળતી નથી કે સમજ્યા, એટલે મૂકતા આવી ઘરે.
હા,
હાલ આવે દે મર્સિડીઝ.
નથી જોજો કે
ના ના આવા દે, આવા દે, પાર્કિંગ બહુ મોટું છે.
પાર્કિંગ બહુ મોટું છે.
હા, અહીંયા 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 રાખી દે.
હાલો હાલો, અહીંયા અહીંયા.
હાલો રેડી. પાર્કિંગ કરતા આવડી ગયો. બાકી તમને લાયસન્સ આપી દેવું જોઈએ કાલ વહેલા મોડું. હવે
હાલો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ.
મારે નથી જવું, પણ મારે હજી હોળી જોવા જવું છે ભાઈ. આને ઘરે જવું હવે.
લઈ આવ, જા ગાડી લઈ આવ.
આ ગાડી નહીં,
વચમાં એક ભાઈ મળ્યા તો એ કે તમે રૂમાલ પાથરીને બે જાઓ, મત કમાવો જો અમારે
પાર્થ ને અમને નહીં ભાઈ, પાર્થ ને ભાઈ, તમે ખોટું, હા ખોટું બોલ ભાઈ.
એવું હોય.
હા, પાર્થ હું પાર્થ અમારો ત્યાં નથી જવું.
લાઈટ તો ચાલુ કર. જાવું હે.
આ વચમાં જોય ગમે ત્યાં નડતો જોય, આ નડતો જોય.
જીલિયાએ કીધું, જીલિયાએ કીધું એમ કે
હું
હાલો, આ
આમ
બસ સ્ટેન્ડ કરે, અહીંયા ઊંચી નથી.
મિત્રો અમે બાવલા ચોકે આવી ગયા, પણ કઈ હે નહીં. આમ પબ્લિક બહુ હે પણ હોળી નથી અહીંયા. હા હવે જાય છે એવું હે.
તાર હોગો આગળ હે.
હાલો હાલો
કરી જા, મને ધક્કા મારે, આને બ્લોકમાં લે ભાઈ, મને
આવતો રે, આવતો રે.
એ છોકરાઓ હે, છોકરાઓ હે, છોકરાઓ હે.
ક્યાં એને લઈ લે. તો મિત્રો હવે બસ સ્ટેન્ડ જઈએ.
બસ સ્ટેન્ડે જઈશી, બસ સ્ટેન્ડે. હા, વડલી ચોકડી પડી ગઈ, બસ સ્ટેન્ડે જઈ.
હા, પોલીસ બાકી એમ છે જો બહુ દેખાણું નહીં કે પોલીસ આપણા મમરા ભરી દે કે તો.
હા
ગુજરાત પોલીસ હો.
બસ મિત્રો,
મિત્રો બહુ દુઃખદ વાત છે. પાર્થભાઈ હમણાં આને ઘટના ઘટી.
બસ સ્ટેન્ડે અમે હું થી ખબર, બસ સ્ટેન્ડે
પાર્થભાઈ શું ઘટના ઘટી તમે કયો જરાક?
કઈ નથી.
કઈક થયું તું? કાકરા છે તો કાકરા ઊભા ઊભા.
એમાં હું થયું, હું કહું, એમાં હું થયું, એમાં હું થયું, આ પાર્થભાઈ ત્યાં પ્રસાદી લેવા જાવ, પાર્થભાઈ પ્રસાદ લેવા ગયા ને તો ઓલા ભાઈ પ્રસાદી જ નહીં કે આ બધી ખાઈ જાય એવું નહોતું, પણ અમારી ભાઈને બીજાને
હજી ત્યાં પાર્થભાઈ પૂઈ ગયા તે ડીશ વહી ગયા આખી.
કા શું કેવું તમારું?
એ પછી ક્યાં બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ વચાડે ખૂણા આમ આમ દુકાનો હે એ બાજુ ન્યા.
આ વાત સાચી છે. આબરૂના આબરૂના લીરા.
દુકાન સામે.
આબરૂના લીરે.
અને ક્યાં ખબર ઓલી દુકાન નથી ન્યા ઋષિભાઈ દુકાન હે ન્યા.
લીરા. હમ હમ હું કેવું પાર્થભાઈ, તમારા ખોટું થયું કે તમારે હું કે અન્યાય છે સરાસર નો કે?
કાંઈ નથી થયું ભાઈ હવે.
તો?
શું થઈ ગયું યાર?
હા ભલે આનું કઈ સાંભળવાનું ના હોય પણ સાચું છે ઈ.
હાલો મૂકો હાલો.
મિત્રો, અહીંયા હોળી નથી પણ આ બેઠા ઈ જો કોઈ નથી અહીંયા.
એટલે તો શાંતિથી બેઠા.
હા, એ રહ્યા.
ઘોંઘાટ થાય, બસ સ્ટેન્ડ તો ફૂલ ઘોંઘાટ, ઓલી દુકાન આગળ તો ઘોંઘાટ કેવો.
હા, ફૂલ ઘોંઘાટ પા સાહેબભાઈ હાવ શાંતિ વાળા. ઉપર જરા કેમેરા લોહી નાખો. આવ્યો રૂપાળો.
સાહિલને જોઈને કેમેરો ખરાબ થઈ ગયો.
કેમેરા બી હમ તો
પાર્થ, તું સાચું બોલમાં તો તું સાચું બોલવામાં બહુ ટેવ છે ને તું આ બધી ટેવ તારી સારી નથી હો, સાચું બોલું ગમે. મિત્ર, આ વ્લોગને અહીંયા એન્ડ કરી કારણ કે લાઇટ ને બધી વયું ગઈ, કંઈ દેખાતું નથી હવે અહીંયા.
બહાર તો હાવ
મળીએ નવા વ્લોગ, બધાને રામ રામ.